હાલની અંદર ઉત્તરાયણનો માહોલ જામેલો છે અને જે સ્કૂટર સવાર હોય એવા ઘણા ભાવનગરમાં પણ બનાવો પામ્યા છે કે ભાઈ દોરા વડે એમને ગળાને નુકસાન થયું હોય, ગળું કપાઈ ગયું હોય, આવા ઘણા બધા બનાવો બન્યા છે. એ અંતર્ગત અમારા જાગૃત વોર્ડ નંબર 12ના પ્રમુખ એવા હુસેનભાઈ સરવૈયા દ્વારા આજરોજ આ ટુ વ્હીલમાં જનાર ચાલકોને સેફટી માટે જે આગળ સેફટી ગાર્ડ આવે એ સેફટી ગાર્ડનું અહીં ઘોઘા જકાતનાકા ખાતે વિતરણ કરવામાં આવ્યું અને 500 કરતાં પણ વધુ મોટરસાઇકલવાળાએ એનો લાભ લીધો. આવા નવા કાર્ય થવા જ જોઈએ, લોક ઉપયોગી અને અવેરનેસવાળા. એ બદલ હું ભાઈ હુસેનભાઈ અને ભાઈ અમારા નિલેશભાઈ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવનારા દિવસોમાં પણ આવા લોકોપયોગી કામગીરી કરતા રહે એવી શુભેચ્છા પાઠવું છું.
ઉત્તર સરદારનગર વોર્ડ નંબર 12ના પ્રમુખ હુસેનભાઈ સરવૈયા કોંગ્રેસના ભાવનગર શહેર કોંગ્રેસની આગેવાની નીચે આજરોજ ઉત્તર સરદારનગર વોર્ડ નંબર 12ના કાર્યક્રમ એ રીતના મનાવવામાં આવ્યો હતો કે ભાઈ આપણે ટુ વ્હીલર જે 2 દિવસ પહેલાં, 2 દિવસ પછી મકર સંક્રાંતિ અને ખીયોરનો દિવસ છે, એની અંદર આપણે બાઇક લઈને માણસો નીકળતા હોય તેની સેફટી માટે અત્યારે અમે કોંગ્રેસ દ્વારા વોર્ડ નંબર 12ના કાર્યકરો, આગેવાનો, પ્રભારી મિત્રો સભ્ય બધા હાજર હતા અને હાજર દરમિયાન ટુ વ્હીલરના સેફટી તરીકે અમે હરિયો લગાડવામાં આવ્યો હતો, જેથી કરી માણસની જાન બચી શકે.
આજે આ તમે કાર્યક્રમ ક્યાં આગળ રાખ્યો હતો?
ઘોઘા રોડ, ઘોઘા જગતનાકા, શ્રીજી પાનના ગલ્લા પાસે.
ઓકે, અને આજે તમે કેટલા સેફ્ટી ગાર્ડ લગાડ્યા?
અત્યારે સેફટી ગાર્ડ 500 લગાડવામાં આવ્યા છે.
આજનો આ 2 દિવસ પછી મકર સંક્રાંતિનો તહેવાર છે, એ નિમિત્તે અમે કોંગ્રેસ પરિવાર દ્વારા ઉત્તર સરદારનગરના સેફ્ટી ગાર્ડનો પ્રોગ્રામ આજે કરવામાં આવ્યો હતો શિવાજી સર્કલ ખાતે. હવે આપ જોઈ શકો છો, દોરીના કારણે ઘણા લોકોના ગળા કપાવવાની શક્યતા વધુ રહે છે અને નાના બાળકોને બાઇક ચાલકોની સુરક્ષા થાય ને જેને કોઈનો જીવ બચે એવા અમે કોંગ્રેસ પરિવાર દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો છે. આ વખતે
કે આશરે કેટલા આજે ગાર્ડ લગાડવામાં આવ્યા?
આજે 500 પ્લસ અમે ગાર્ડ લગાવવામાં આવ્યો છે અને લોકોનો તહેવાર સારો થાય એવી ઈચ્છા સાથે આવો પ્રયત્ન કરેલો છે અમે.
ના, વર્ષો વર્ષ કરતા રહેશું.
હા.